રોડ આવેલા અયોધ્યામાં રામ પધારે પહેલા જ કારનામાઓ ખુલ્લા પડ્યા કેશોદના જાણીતા ડોક્ટર સાંગાણીના માંગરોડ માંગરોળ રોડ પર આવેલા અયોધ્યા મંગલોમાં હાલ કેશોદના નિવૃત્ત અને જાગૃતિ તલાટી મંત્રી દ્વારા આરટીઆઈ માંગતા

ઉપયોગી જગ્યા પર જ્યોત ગ્રામની લાઇન હોય અને ત્યાં રેસિડેન્ટ બન્યા બાદ કયા ડોક્યુમેન્ટ આ લાઇટ કનેક્શન કાપ્યું છે તે મુદ્દે માંગતા ત્યાં પણ લક્ષ્મીકાંત આ નથી ત્યારે અમુદ દ્વારા આયોગમાં ફરિયાદ કરેલ હોય અને શરૂઆત પડશે તો આમ તે હાઈકોર્ટ સુધી પડશે તો તે તૈયારીઓ પણ તેઓએ જણાવ્યું હતું રાયમલભાઈ મંત્રી કેવો ગેરવહીવટ છે ખેતીવાડીમાં અને મોટા માણસોનું કેવું રક્ષણ અધિકારીઓ કરે છે એનો હું તમને એક આજે નમૂનો આપું કે કેસોદની અંદર ડૉક્ટર જે સાંઘાણી છે એની તમને કહું માંગરો રોડ ઉપર જે ઓજી વિસ્તાર કહેવાય છે રામતરની બાઢનો વિસ્તાર છે એને ઓધી વિસ્તાર કહે છે હવે આ જમીનને ખેતીની જમીન ખરીદી અને એ જમીન ઉપર પોતાના રેસિડેન્ટ અયોધ્યા નામનો બંગલો બનાવ્યો છે આજે બારમાં એ જમીન ખેતી નહીં બકે છે ઓદી વિસ્તાર છે ત્યાં બાંધકામ કરતા પહેલાં નગરપાલિકાની મંજૂરી લેવી પડે જે મંજૂરી કેવી રીતે આપી છે શું છે અને વીજ કનેક્શન કેવી રીતનું આપેલ છે એની મેં માહિતી આયોગમાં માહિતી કાયદા હેઠળ માહિતી માગતા જી બોર્ડના અધિકારીઓએ ગોળ ગોળ જવાબ અને નગરપાલિકાએ પણ ગોળ ગોળ જવાબ આપી અને એનું રક્ષણ કરવામાં બધા અધિકારીઓ પડેલા છે બરાબર અને એ જમીન ઉપર ખેતીનો કોઈ પણ ઉપયોગ થતો નથી આજે એ રેસિડેન્ટનો ઉપયોગ થાય છે અને એનો જે એના રેસિડેન્ટના ઉપયોગમાં જે વીજ કનેક્શન છે ચોવીસ કલાકનું છે અને જ્યોતિ જ્યોતિ યોજના હેઠળ મેળવેલું છે ચોવીસ કલાક વીજળી છે અને ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી અને ખોટું બોગસ કનેક્શન લઈ અને આજે તમને બંગલા હાઈ થાય બંગલાનો એના રેસિડેન્ટનો ઉપયોગ કરે છે અને ખેતીવાડીનો બિલકુલ ઉપયોગ નથી ખેતીનું વાવેતર પણ ન થતી એના હાથ બારમાં એની જગ્યા ઉપર બોર કૂવો કે કોઈ કોઈ તમને કહું કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરવામાં આવતો છતાં પણ અધિકારીને જાણ કરતા કરવા છતાં અધિકારીઓ અમને ખોટા જવાબ આપી અને આ ડૉક્ટર મોટો પૈસાદાર અને ધનાઢ્ય માણસ એનું રક્ષણ કરે છે અને ન્યાય આપવા માટે ખૂબ કોશિશ કરી છે પણ ન્યાય કારણ કે મળે એની પાસે એની અમારી શક્તિ નાની છે નાના માણસને ઓફિસ ઉપર જવાબ આપતી નથી અને એનું રક્ષણ કરે એવું અમને દેખાય છે આજે ડૉક્ટર સાંગાણી છે એમ માનતા હોય કે હું આજે માનો કે મોટો ધનાઢ્ય પૈસાદાર છું અને મારું કોઈ બગાડી હકતે નથી મારી આવી તો અનેક આ ગામમાં અરજીઓ કરે છે પણ મારું કોઈ બગાડી હકતો તો એ ભૂલ ભૂલ ખાય છે હું એની સામે લડત કરી અને છેલ્લે હાઈકોર્ટમાં પણ એની સામે જવું પડે તો પણ જાય અને જે આજે એની ગેરઉપયોગ કર્યો છે એ હાઈકોર્ટમાં આ પ્રશ્ન લઈ અને એનો એનો આ જે ગેરકૃત્ય છે એનું ઉજાગર ન્યૂઝ રિપોર્ટો અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે